વિડીયોને અંત સુધી જુઓ. આપ અમારી ચેનલ પર નવા હો તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં રહેલું જે બેલ આઇકન છે એ બેલ આઇકન પર ક્લિક કરી દો, જેથી કરીને આવી અગત્યની માહિતી છે એ સૌથી પહેલાં અમે આપના સુધી પહોંચાડી શકીએ. તો ચાલો ફટાફટ શરૂ કરીએ. આ વિડીયોને શેર પણ કરી દેજો, એટલે જે ઉમેદવારો સુધી માહિતી નથી પહોંચી અથવા તો કોઈને પ્રશ્ન છે તો એ તમામ ઉમેદવારોને પોતાના પ્રશ્નનો ઉત્તર પણ મળી જાય. પહેલાં આપણે જોઈએ ચાલ ચલગત સારી હોવા અંગેનું પ્રમાણપત્ર. ચાલ ચલગત સારી હોવા અંગેનું પ્રમાણપત્ર કોણે કોણે આપવાનું છે? તો કે જે લોકોને પણ શાળા ફાળવણી થઈ છે અને જે લોકો શાળામાં હાજર થવાના છે એવા તમામ ઉમેદવારોને આ પ્રમાણપત્રની જરૂર પડવાની છે. જરૂર પડવાની છે નહીં, ફરજિયાતપણે જોશે, બરાબર. હવે આની અંદર કઈ કઈ વિગતો લખવાની? તો આનો નમૂનો વર્ડની ફાઇલમાં તમામ નમૂનાઓ અમારી ટેલિગ્રામ ચેનલ કે જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે ત્યાં મૂકી દઈએ છીએ, જેથી કરીને તમે વર્ડ ફાઇલની અંદર તમારી જાતે જ મોબાઈલથી અથવા કોમ્પ્યુટરથી સુધારા વધારા કરી અને ડાયરેક્ટ પ્રિન્ટ આઉટ પણ કઢાવી શકશો. તો આમાં કેવી રીતના વિગતો ભરવી અને ક્યારે તમે આ વિગતો ભરી શકશો તેની સંપૂર્ણ માહિતી આપણે જોવાના છીએ, એટલે વિડીયોને અંત સુધી જોજો. અહીં લખેલો છે કે બિન સરકારી અનુદાનિત માધ્યમિક વિભાગમાં શિક્ષણ સહાયક વર્ગ 3 તરીકે જો કોઈ પણ માધ્યમની અંદર, મતલબ કે ઉચ્ચતર માધ્યમિકમાં કે માધ્યમિકમાં, આ બધામાં કોમન આવવાનું છે. સરકારી અથવા ગ્રાન્ટેડ એમાં પણ કોમન રહેવાનું છે. હા, ત્યાં બિન સરકારીની જગ્યાએ તમારે સરકારી લખવું પડશે, સરકારી માધ્યમિક વિભાગ. જો તમે બિન સરકારી લખો છો તો તમે ગ્રાન્ટેડમાં લાગેલા છો. જો તમે ઉચ્ચતર માધ્યમિકમાં લાગ્યા છો તો માધ્યમિકની જગ્યાએ ઉચ્ચતર માધ્યમિક લખવું અને માધ્યમિકમાં લાગેલા હોય તો માધ્યમિક લખવું. આટલી વિગતો ખાસ ખ્યાલ રાખવી પહેલી લાઇનમાં કે બિન સરકારી અનુદાનિતનો અત્યારે મેં લીધો છે ઉદાહરણ તરીકે, તો બિન સરકારી અનુદાનિત માધ્યમિક વિભાગમાં શિક્ષણ સહાયક વર્ગ 3 એ એમનું એમ રહેવા દેવાનું છે. માત્ર આગળ જે હાઇલાઇટ કરેલો છે એટલામાં જ તમારે સુધારો આવશે. 3 તરીકે શ્રી શ્રીમતી, ત્યાં તમારે તમારું પોતાનું નામ લખવાનું છે ને જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી, કયા જિલ્લામાં તમને જોબ મળી છે એ જિલ્લાનું નામ ત્યાં તમારે લખવાનું છે કે જે જિલ્લામાં તમારે તમારા ઓર્ડરમાં અત્યારે જે શાળા ફાળવણી ઓર્ડર છે એમાં જે 3 તારીખે અથવા તો 8 તારીખે જે જગ્યાએ હાજર રહેવાનું કીધું છે અને જે જિલ્લામાં તમારે નોકરી કરવાની છે આગળ એ જિલ્લાનું નામ લખવાનું છે. ના આદેશ ક્રમાંક, આદેશ ક્રમાંક તમને ત્યારે મળશે જ્યારે તમે જિલ્લામાં નિમણૂક ઓર્ડર લેવા જશો. નિમણૂક ક્રમાંક જે નંબર આવે છે એ આદેશ ક્રમાંક ત્યારે જ તમને મળશે, ત્યાં સુધી તમને હાથમાં આવવાનો નથી. એટલે એ આદેશ ક્રમાંક તમને ત્યારબાદ મળે ત્યારથી લખવાનો. કઈ તારીખે મળશે? તો જે ઉચ્ચતર માધ્યમિકમાં સરકારીમાં લાગ્યા છે એમને 3 તારીખનો જ હશે, 3 તારીખે હાજર થવાનું કહ્યું છે એટલે 8 તારીખે ગ્રાન્ટેડવાળાનું હશે. એટલે જે તારીખ એની અંદર લખેલી હશે એ તારીખ ત્યાં તમારે લખવી.
ખાલી જગ્યા તારીખથી નિમણૂક આપવામાં આવે છે. તેઓ ખાલી જગ્યાના રહેવાસી છે. તેઓ પછી તમારે તમારા વતનનું સરનામું લખવાનું છે, તમારા ગામનું નામ લખવાનું છે, ત્યાંના રહેવાસી છે. અને પછીની ખાલી જગ્યા છે, છેલ્લા ખાલી જગ્યા સમયથી મારા પરિચયમાં છે. તો ત્યાં તમારે જે અધિકારી પાસે તમે આ પ્રમાણપત્ર મેળવો છો એ અધિકારી તમને કેટલા સમયથી ઓળખે છે, મતલબ કે કેટલા સમયથી એ જે તે જગ્યાએ જોબ કરે છે એ ખાસ જોવું કે તમે એની પાસે 10 વર્ષ લખાવો અને ત્યાં તમારા જિલ્લામાં જોબ જ 2 વર્ષથી કરતા હોય એવું ના થાય. એટલે ત્યાં તમારે લખાવવાનું છે 2 વર્ષ, 1 વર્ષ કે 6 મહિના, જે સમયગાળાથી તમારા પરિચયમાં છે એ સમયગાળો લખવો. તેઓ સામાજિક ધારાધોરણ મુજબ તેઓનું ચારિત્ર, ચાલ ચલગત, વર્તણૂક સારી છે, જે આથી પ્રમાણિત કરવામાં આવે છે. બસ, તો આટલી વિગતો લખવાની છે. પછી સ્થળ, તો જે જગ્યાએ, જે તાલુકા પ્લેસ કે જિલ્લા પ્લેસ ઉપર તમે આ જે અધિકારીનો સહી સિક્કા કરાવો છો, એ જે ગામમાં કરાવો છો એ ગામનું નામ અને જે તારીખે તમને એ કરી આપે છે એ તારીખ, બરાબર. પણ હા, ખાસ ખ્યાલ રાખવો, 3 તારીખે તમને નિમણૂક આદેશ મળે છે, આદેશ ક્રમાંક મળે છે, એટલે 3 તારીખ બાદ આ પ્રક્રિયા થઈ એ ખ્યાલ રહે. રાજપત્રિત અધિકારીનો સહી સિક્કો, તો રાજપત્રિત અધિકારીમાં કોનો સમાવેશ થાય છે? તો રાજપત્રિત અધિકારીમાં ક્લાસ 1, ક્લાસ 2ના જે ઓફિસરો છે એ લોકોના સહી સિક્કા અહીં ચાલે છે, જેમાં નામ, હોદ્દો, કચેરીનું નામ અને એનો સિક્કો. ક્લાસ 1, 2ની વાત કરી દઉં, થોડુંક તમને હાઇલાઇટ કરી દઉં તો ખાસ તમે જ્યારે આચાર્ય, ઘણા બધા પૂછે છે કે આચાર્યનો સહી સિક્કા ચાલે? હા, પણ ધ્યાન રાખવું, સરકારી શાળાઓની અંદર જે લોકો કાયમી આચાર્ય જીપીએસસી પાસ કરીને અથવા તો કાયમી આચાર્યમાં ક્લાસ 2ની પોસ્ટ ઉપર છે એવા તમામ આચાર્યના સિક્કા સહી ચાલશે. ગ્રાન્ટેડ શાળાના આચાર્ય છે એની ચાલવાની નથી. બીજું, કોઈ સિવિલ સર્જન હોય, એટલે કે સરકારી હોસ્પિટલમાં કાયમી ડૉક્ટર હોય તો એવા લોકો જે છે, કોઈ સિવિલ એન્જિનિયરો છે કે જે સરકારી ખાતામાં ક્લાસ 2 ઓફિસરની પોસ્ટ ઉપર છે, મામલતદાર જેવા કોઈ અધિકારીઓ છે કે જેઓ ક્લાસ 1 કે 2ની કેડરમાં આવે છે અને એ ખાતામાં નોકરી ચાલુ છે એમની, એવા તમામ જે અધિકારીઓ છે એ બધા 1, 2 ઓફિસરો રાજપત્રિત અધિકારીઓ તરીકે ગણાશે, એટલે એ લોકોના સહી સિક્કા કરાવવાના રહેશે. તેમ છતાં પણ આની અંદર તમને કોઈ પણ પ્રશ્ન ઉદ્ભવે તો તમે કમેન્ટ કરી શકો છો અને પ્રશ્નના ઉત્તર મેળવી શકો છો. બસ, તો આ જ હતી માહિતી. આપે ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, બાજુમાં રહેલું બેલ આઇકન દબાવી દો અને તમારા મિત્રોને પણ આ માહિતી પહોંચાડી દો. વિડીયો થોડો લાંબો છે પણ સમજૂતી સાથેનો છે એટલે. અસ્તુ, ધન્યવાદ.